ખેડા જિલ્લાના ઠાસરા તાલુકામાં રવાલિયા ગામે થઈ જૂથ અથડામણ. ઠાસરા તાલુકાના રવાલિયા ગામ અને મહુધા ગામ તાલુકાના નિઝામપુરના લોકો વચ્ચે જમીન બાબતમાં થઈ અથડામણ. જૂથ અથડામણમાં રવાલિયા ગામના બે લોકોને થઈ ગંભીર ઈજાઓ. રવાલિયા ગામે ઠાસરાના ધારાસભ્ય યોગેન્દ્રસિંહ પરમાર પહોંચ્યા હતા. રવાલિયા ગામના પંચાયત પાસે ભેગા કરી કરી મિટિંગો. ધારાસભ્યએ પોલીસ ઉપર વિશ્વાસ રાખી વાતાવરણ ના દોરાય તેની કાળજી લેવા રજૂઆત કરી હતી. ધારાસભ્યની સાથે હિન્દુ ધર્મ સેનાના પ્રમુખ, ઉપપ્રમુખ અને કાર્યકર્તાઓ પણ રવાલિયા ગામે પહોંચ્યા હતા. ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી રવાલિયા ગામે ગોઠવાયો હતો. Story report by Tapan Patel, Kheda.
Ravaliya ગામના અમુક વ્યક્તિ- રવાલિયા મુકામે રવાલિયા ગામના અમુક વ્યક્તિઓ જે ઘાસચારા માટે ઘાસ લેવા ગયા હતા અને નિઝામપુરની સીમની અંદર વિધર્મીઓ દ્વારા એમના પર હુમલો કરવામાં આવ્યો છે. એ હુમલાને અમે નિંદનીય ગણીએ છીએ અને આમાં જે પણ જે ગુનેગારો છે એમને કડકને કડક સજા કરવા માટે હું એસપી સાહેબને રજૂઆત કરું છું. સાથે સાથે આવી ઘટના વારંવાર ના બને એના માટે ગામ લોકો સાથે આવેદનપત્ર અમે આપવાના છીએ અને આવતા વર્ષોની અંદર આ ગામની અંદર તો ક્ષત્રિય સમાજ છે, બીજા કોઈ સમાજ નથી, તો પણ આ વિધર્મીઓ આવે હુમલો કરી ગયા છે, એ ખરેખર આ ક્ષત્રિય સમાજ માટે એક નિંદનીય ગણવામાં આવે છે. આવતા વર્ષોમાં એ ઘટના ના બને એના માટે પૂરતો અમે પ્રયત્ન કરીશું.
સાહેબ, આપ ઉપલા લેવલ પર રજૂઆત કરશો ખરા?
ઉપલા લેવલે હું એસપી સાહેબને રજૂઆત કરી છે. મેં ફોન કર્યો હતો, વાત થઈ છે અને પોલીસ મોકલી દીધી હતી. એ દરમિયાન ઘટના બની ગઈ હતી અને જે બેને વાગ્યું છે, ફ્રેક્ચર થયું છે, એની પણ અત્યારે ટ્રીટમેન્ટ ચાલુ છે અને જે બી થયું ઘટનાને જે બી લોકો હશે એ તમામને સજા માટે અમે પ્રયત્નો કરીશું. રવાલિયા મુકામે.